ને અમારે ખૂબ જ સરસ સરર ઉડે રે સતરંગી તારો લેરિયો, ઝીણો ચાલે વાયરો ને ઉડે થારો.
રિયલમાં
હવા તો હવા તો અત્યારે માજા પીવાનું હોઈ જશે મેંગો. હવારી મોદા થો ને તો મને મત કહેતો પાછો.
હા
કેસે હો આપ log? Welcome to my new vlog. આપના નવા વ્લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમારો વ્લોગ આજે જોવાનું ચૂકતા નહીં, કારણ કે અમે આજે ગયા હતા બાબા રામદેવજીના દર્શન કરવા માટે. શિવરામ કા તમે ચમ પેરણ ઉતારીને ઊભા રહી હતી? પેટ્રોલ સસ્તું આલે ઈ ગણતરી હતી?
તો
હે, પેક કરી નાખ પૂરું પૂરું. બસ તો ટોકો કરી નાખ્યો પેક ના. હવે ઉપડી જાવ આપણે રણોદા.
કરજે હો ભાઈ.
મેં તો તને મારું જ નતા કીધું, શું કીધું મેં તને? હવે
ભારતમાલા રોડ ઉપર ચડી ગયા હતા આપણે બધા.
હા, ભારત માળા ઉપર ગાડી કેટલી કેવું પડે ને?
હા, અને દાવાનું કેવું આપણે હવે? રણોદા જવાનું? રણોદા છેક રણોજા હવે જવાનું છે મિત્રો.
હા, જવાનું છે કે ને?
ફટાફટ મનાલે ગાડી વાસે નોન સ્ટોપ ઉપડવાનો છે.
તો પંપે થી કાંઈ છે ડીઝલ
માતાએ મોગરોળો આવી ગયા. હવે અહીંયા એક શ્રીફળ કરી દઈશું. શેણલ માતાએ દર્શન કરીને હવે આપણે ભારતમાલા ઉપર ચડી જઈશું. અહીંયા આટલો બધો રિક્સ મિત્રો, કારણ કે આ સીડી તો મેં પહેલી તો જોઈ જ નથી, કારણ કે અહીંયા મરી ગયા ખોટા ઉતરી. કેટલા વાગ્યા ત્યાં? ટાઈમ કેટલો થયો?
ઘડિયાળમાં મજા ઘણા વાગે હવા તો છે ઘડિયાળમાં.
હવા તો હવા તો અત્યારે માજા પીવાનું હોઈ જશે મેંગો. હવારી મોદા થો ને તો મને મત કહેતો પાછો. દિવસ ઉગી ગયો ને ટોલ નાકા ઉપર ટોલ નાકા આવતા રહે છે મિત્રો. સો રૂપિયા આલી દીધા ને હવે આલવાના છે બીજા બસો અહીંયા. હવે તો ફેચ.
એ હા, અમે બાવળ ઉડા.
તો મિનિસ્ટર નહીં. ના ના ના, આવો બધો વિડીયો થોડો મેલવાનો, પણ આપણા વિડીયો માં નક્કી છે ને કાપ કૂપ કોઈ થતું જ નહીં પાછો.
પહોંચે કીધું.
આ તો ખતરનાક પવન ચકી છે હો, મોટામાં મોટી.
એ પહોંચ ચૂકી જાઉં.
તમારે વાતા કરવી છે કે પછી હું નીકળવું છે હવે?
ફોટા માસ્ટર
સાળી ભાજી
પાટું બેટી ભૂકા કાઢી દે છે.
લોકો ગરદણી તો ગરદણી હોય હોત તો મારી ના પૂછે અંદર. હવે થોડુંક પાણી લાય પીએમ માંથી ત્રા લાગી દે.
હમ આ પણ આ ખરેખર તો આ ગાયા શું ખાતી છે?
દોઢસો કિલોમીટર, હજી દોઢસો કિલોમીટર થેટા હતા આપણે ને દોઢસો કિલોમીટર થેટું છે, પૂરું થાય નહીં.
હા,
પછી ગરમીનો પછી હા પછી ગરમીનો માહોલ છે ને યાર.
પોણે લાવીને ફટાફટ નીકળો એટલે પછી શું હોદે હટ છૂટા થા. હા
ચલો પછી તરત નીકળવાની કોશિશ કરો, એમ વાત પૂરું નહીં થાય.
હા,
ચેનલ
વાત પીએ હું બહાર બધું.
અને હવે બીજું તો એ ઠીક, પણ તો હવે કોઈ નુકસાન ન પકડતો હોય.
રેડી છે.
મરી ગયા કંદર બંધાઈ. વાત તો બરોબર,
કોક નહીં આવે નુકસાન થાય.
તો પણ નુકસાન ન કરે તો જાહેર મિલકતને નુકસાન કરેલા એવું થોડું થાય.
એક પાટો ભેગા લગડન બગડન ભોય.
લીંબુનો ગ્લાસ શરબતનો આવી ગયો છે હાથની અંદર અને મંત્રીએ દાબીને ગ્લાસ પીવા માટે બેસી ગયા.
હા, મસ્ત છે, પીવાની મજા આવે, જોરદાર છે.
એમ જોરદાર દિલ ખુશ થઈ ગયો. હમ ના, સારું બનાવ્યું.
મસ્ત ટોપ બનાવે, ફર્સ્ટ ક્લાસ.
હા, મૂડ ફ્રેશ થઈ ગયો.
એકદમ.
રામદેવ બાબાના દરવાજે. તો મિત્રો, અત્યારે બિલકુલ ભીડ નથી. ખરેખર ધૂળેટીના દિવસે અત્યારે દર્શન કરવાનો લહાવો જોરદાર મળી જાય છે. બાબાજીના લાઈવ દર્શન અને અમારે ખૂબ જ સરસ ખૂબ સરસનો અહીંયા કાચથી બનાવેલો છે બાબા રામદેવના મંદિરની અંદર.
કોમેન્ટમાં લખજો જય રામદેવ પીર.
મિત્રો, ખરેખર આ જોરદાર છે. અને અમારા સાથે મિત્રો અત્યારે ફોટા પાડવા મશગુલ થઈ ગયા છે. દર્શન કરીને તો હવે અમે નીકળી રહ્યા છીએ બહાર. ખૂબ જ સરસ રીતે દર્શન આજે થઈ ગયા. જોરદાર રામાપીરના મંદિર પરિસરની અંદર ધૂળેટી. દર્શન કરી અને હવે હોટલ ઉપર આયા જમવા માટે. શિવરામ કાકા નો છે મેઠું એક મણ મેઠું થશે. જેમ તમે આટલું બધું મેઠું ખો?
મેઠું આવે એટલે ત્રીકું ઓછું લાગે મેઠું ખાવાથી.
ખાલી ડુંગળી ઉડે લ્યો.
ડુંગળી ઓળી મેં
ખાલી ડુંગળી, ખાલી એકલી ડુંગળી ખાય.
હા,
હમણાં શરત લાગી હતી કે પચીસ રોટલી ખાવી છે મારે,
ચેલેન્જ મારી દો છે કે
ઓલો તૈયાર કરીને બે તેથી રાખવા તો થોડી શેક ભૂખે બધાને લાગે કે ન લાગે?
પણ રોટલી આવે એટલે રોટલી ખો તમે અત્યારથી, પહેલથી મત ડુંગળી ખાઈને રાભવરા.
ડુંગળી બી લાગી, રોટલીઓ ખાવાની ધરાપીને.
એવું હેમ?
પચીસ રોટલીની ચેલેન્જ છે.
હા
હા, આજ પચીસ રોટલીની ચેલેન્જ મારી છે. હવે ખબર નહીં છે એટલે કોઈ છે. થોડી વાર વિડીયો તમે જોતા રહે તો મજા આવશે.
હા, બરાબર છે. દસ મિનિટ કે ખબર પડશે.
અને તમે અમારો એક નવો વ્લોગ, બેંગ્લોર વાળો વ્લોગ જોયો હતો, એની અંદર એક હતો તમારો ફ્લેટ, મંત્રીનો ફ્લેટ હતો. એ મંત્રી વાળો ફ્લેટ શું તમારો છે?
એના વિશે વિડીયો મિત્રો તમે વિડીયો ન જોયો તો અચૂક જોવાનું ભૂલતા નહીં, કારણ કે એ મંત્રીનો ફ્લેટ છે ને અત્યારે મંત્રી આજ પોતે પકડાઈ ગયા છે ખુદ પોતે. ખાવાનું આવી ગયું ને ફેમિલી બળી રીસી બટાબટ થાળીએ પસાડા.
નેક્સ્ટ ટાઈમ હમણાં દસ મિનિટ પછી.
હા, અત્યારે હોટલમાં ખાવા માટે બેસી છે તો ખાવા માટે અમારે રોટલી ચેટલી વધારે એક અને એ ચેટલે ચેટલે લીધી છે. આ તો તમે આ તો સ્પષ્ટ ભૂખ દેખાય છે તમે. ખાવાનું હોય પણ માપ હોય, તમને ધીરે તમને રોટલી આવશે પણ આટલી ઉતાવળ ન હોય. આવો કોણ છે?
આ તો રંગે હાથે પકડાઈ ગયા.
આજ તમે રંગે હાથ પકડાઈ ગયા. અને આટલું બધું ખાવાનું કારણ તમારું રીઝન?
હવે ભૂખ લાગે ખાવાનું ને કાલે હોરે ખાધું છે તો અત્યારે પછી નહીં ખાવાનું.
હા, પણ સાચી વાત હો, રાતે કારણ કે અમે શું ત્રણ વાગે ઉઠીને આઈડિયા હતા તો હવે ભૂખ તો લાગે ને કાયદેસર એમ.
ત્રણ વાગે ઉઠ્યા, ગાડીએ ખોડી નાખ્યા.
હા હે
A better day. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not.
સરર ઉડે રે સતરંગી તારો લેરિયો, ઝીણો ચાલે વાયરો ને ઉડે થારો. આ લાઈવ હળગેલો છે
ગેસ નો દેખો, ગેસ લાઈવ હગે છે ને. આજનું ચો તો ખાસો ટાઈમ થી આ ચાલુ જ છે.
એમ, એટલે રાતે રાતે હળગે.
ચોવીસે કલાક ઉનાળો, વરાળો અને શિયાળો ત્રણસો ને પોસઠ દિવસ.
કલાક કેટલા વર્ષે હળગે?
હમ અને વરાળે ઓલાય ન પો એમ.
ના, વરાળે ન બોલાય, ચોમાસામાં ચાલુ રહે.
તો આ શું છે ને તેને ખબર હોય ને મિત્રો કોમેન્ટ મારજો. શિવરામ કાકા જમી લીધું એમ?
હા, ફૂલે ફૂલ મજા આવે,
કેવો રહ્યો જમવા? હે ખરેખર મજા આવી ને? આમ દિલ ખુશ થઈ ગયો.
જોરદાર, દિલ ખુશ થઈ ગયો.
એમાં ખાવામાં કેવી મજા આવી? હે બઢિયા મજા આવી ને? બસ તાર મિત્રો, તો મિત્રો આજની અમારી સફર આવી રહી અને અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. શિવરામ કાકા આજ ધરપાડી હો.
બસ કે.
એમ હા.
હા હા.